ઘુમલી કે જે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. બરડા પર્વતમાળાની તળેટીમાં સ્થિત અને પોરબંદરથી પિસ્તાલીસ કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. આજે સંપૂર્ણ નાશ પામેલી ઘુમલી એક સમયે એક મોટું મહાન નગર હતું. ઇતિહાસનું પ્રખ્યાત કથન છે કે અગર કોઈ પ્રજાનો વિનાશ કરવો હોય તો એનો ભૂતકાળ ભૂલાવી દેવો, એટલે એનું પતન નિશ્ચિત છે. પણ આ વિધાન આપણે સાર્થક થવા દીધું નથી અને આપણો આ ઇતિહાસ લોકકથાઓ અને લોકવાયકાઓ રૂપે જીવિત રહેલો છે. ઘુમલીના વિનાશની પાછળ પણ એક સરસ પ્રેમ કથા જોડાયેલી છે અને એ વાત એટલે સોન કંસારી. મિત્રો, તમે જે સોન કંસારીની વાત સાંભળી હશે એનાથી તમને આ થોડીક જુદી લાગશે અને જે હું વાત કરવાની છું એ પિંગળશીભાઈ મેઘાણંદભાઈ ગઢવી લિખિત છે. ઓખો ઓખરો દેશ, પાકે શંખને છીપલા, દામન લંબે કેશ, સોન કંસારી સાપડી. ઓખા મંડળના શંખેદ્વાર બેટના રાજા દુદા વાઢેરને ત્યાં રાણીજીને બાળક અવતરવાનો સમય છે. થયું, થવું ને થાશે, આ ત્રણેય કાળને જાણવા વાળા જોશીઓ વાંસની કાતળી જેવા ટીપણાના ફીંડલા પાઘડીમાં રાખીને હાજર થઈ ગયા છે. પાસેના ઓરડામાંથી બાંદડીને કેવરાવ્યું છે કે બાળકનો જન્મ થતાં જ સૂતરની દડી ફેંકી અમને ખબર આપવા અને એના માટે થોડું પણ મોડું ના કરતા ખૂબ ચીવટ રાખશો, કારણ કે આ જોશનું કામ છે. ઘડી પળમાં પણ જુગનો ફરક પડી જાય. રાણીજીએ પુત્રીને જન્મ આપ્યો ને બાંદડીએ દડી ફેંકી જોશીને ખબર આપ્યા અને પોતે પણ સામે આવીને બેઠી. જોશીઓએ તો બાજખોર વેપારીની જેમ ગણતરી શરૂ કરી અને ભોજપત્ર ઉપર કુંડળિયું દોરીને ખાના પૂર્યા. ઘડીએ ઘડીએ મેષ, મકર, સિંહ, કન્યા ને તુલા કઈ કઈને ગણે છે, પણ જોશ તો એકના એક આવે છે. જોશીઓએ નાભીએથી નિશ્વાસ નાખ્યો અને માથું હલાવ્યું. બાંદડી જોશી મહારાજ સામે જોઈને વિચારમાં પડી ગઈ. પૂછ્યું, મહારાજ, રાજને ઘરે જન્મ લીધો છે ને આ માથું કા હલાવો? જોશીને થયું કે હવે વાત કર્યા વગર છૂટકો નથી. દુદા વાઢેર ઉપર વિપત્તિના વાદળ ઉમટે, રૈયત માથે આફત નોતરે. આ વાતથી દુદાજીને અજાણ ન રખાય. આ પુત્રીનું મોઢું જોતા માતા પિતાને માથે અનેક દુઃખ આવી પડે એવા કમૂરતામાં જન્માક્ષર નીકળે છે. મારા જોશ એ તો વિધાતાના લેખ, એમાં ફેર ન પડે. આ કુંવરીનું મોં દુદા વાઢેરથી ન જોવાય, પછી એમની મરજી. રાજની વફાદાર બાંદડીએ આવીને દુદાજી પાસે વાત કરી કે જોશી કુંવરીનું મોઢું જોવા ના પાડે છે. બાંદડીની વાત ઉપર વિશ્વાસ રાખી અને દુદાજીએ આ બાળકીને એક લાકડાની પેટીમાં પૂરી ને દરિયામાં પધરાવી દેવાનું કહ્યું. તરત જ લાકડાની પેટી તૈયાર કરાવી અને અંદર પવનની આવજા થાય એવી સગવડ કરી, એમાં રૂનો પોલ મૂકી અને દાભડીમાં વીંટીને બાળકીને અંદર સુવરાવી પેટીને દરિયામાં પધરાવી દીધી. જેવા તારા ભાગ્ય.
અને આ બાજુ આજે મિયાણી બંદરના વહાણ ઓખાને આરે નાગરેલ પડ્યા છે. સવારે ઉઠીને એને વેતા કરવા માટે ખારવો નાગળ ખેંચવા જાય ત્યાં તો વહાણની બાજુમાં એક પેટી તરતી જોઈ. ખારવાએ પેટી હાથ કરી અને ખોલીને જોયું તો એક તાજી જન્મેલી બાળકી પાંસળીમાં વીંટેલ પડી છે. આંખ્યું વીચીને શ્વાસની ધમણો ખેંચી રહી છે. ખારવો બાળકીને જોઈ અને વિચારમાં પડી ગયો. ક્યાં નામેરી માવતરનું બાળક હશે, કયા ચોઘડિયામાં જન્મ લીધો હશે તે જન્મતા વેત માતાનું થાન મેળ્યું નહીં ને ખોળેથી ખસેડી દીધી. ખારવાને બાળકી ઉપર પેટના દીકરા જેવું હેત વરસ્યું અને તે માવજત કરવા લાગ્યો. બાળકીને પોતાના ખોળામાં લીધી અને રૂનું પૂમડું દૂધમાં પલાળી અને મોંમાં નીચોવ્યું. પેટમાં દૂધના ટીપા ગયા ત્યાં જાણે અમૃત ચીસ્યું હોય એમ ઘટક કરીને ઘૂંટડો ગળે એણે ઉતાર્યો અને બે ચાર ઘૂંટડા ભર્યા ત્યાં તો એણે આંખો ઉઘાડી અને ઘુરકિયા કરવા માંડી. ખારવો તો રાજી થયો અને એને સંભાળપૂર્વક પાછી સુવડાવી દીધી. વહાણને સફરા શણગારીને મિયાણીને માર્ગે વહેતું કર્યું. પવન પણ વેળાસર પહોંચાડવા જાણે ચીવટ રાખીને વાતો હોય એમ સૂરજ ભગવાને ઘરે જઈને રથના ઘોડા છોડ્યા ત્યાં તો વહાણ મિયાણીને બંદરે આવી પહોંચ્યું. આ વખતે મિયાણીમાં આખા દરિયાપટ્ટીનો મુલક સર કરીને પ્રતાપસિંહ ચાવડો રાજ કરે. શહેરની ભારે જાહો જહાલી છે અને આભ સામે વાતો કરતો કરતો કિલ્લો બાંધ્યો છે. એક બાજુ રત્નાકર ઘૂઘવાટા કરે છે. દેશ પરદેશના વેપાર ખેંચાઈને મિયાણીમાં ઠલવાઈ રહ્યા છે. અનેક વેપારીઓએ આવીને વસવાટ કર્યો છે. બધાને ધીકતો ધંધો હાલે છે. આ ગામમાં સોનિંગ નામે એક ધનવાન કંસારો રે, મોટો વેપારી, હામ દામ ને ઠામ છે. બધાય સુખમાં ઉણપ હોય તો એટલી જ કે એના પેટે કોઈ સંતાન નથી. બંને માણસની અડધી જમવાર વીતી ગઈ છે. પ્રભુની આવરદાસ કરીને કહેતા કે અરે ભગવાન, અમારા ભાગ્યમાં એકેય સંતાન નહીં. આટલું આટલું આપીને શેર માટી આપવામાં આળસ કેમ કરી? લૂલો અંધો કે પાંગળો જાઘર પૂત ન હોય, દીવા કેરી જોત મેં ધબ અંધેરો સોય. શેઠાણીએ તો અનેક માનતાઓ કરી, વ્રત તપ જાપ જપ દાન પુણ્ય કરીને એક જ માંગણી કરી, અરે ભગવાન, એક દીકરીનો પાણો તો આપવો તો તારે ઘરે ક્યાં કમી છે? આમ બેય માણસો એક જ ધનવલાટ કરતા. એક વખતે રાત્રિમાં બેઠા બેઠા બે માણસ વાતો કરે છે. ત્યાં ખારવો પેટી લઈને ભાઈબંધ સોનિંગ કંસારાને ઘરે આવ્યો ને વાત કરી કે બેટને દરિયેથી આ દીકરી મળી છે. લોકવાયકા એવી છે કે બેટના રાજા દુદા વાઢેરનું સંતાન છે. જોશીઓએ મોઢું જોવાની ના પાડતા દરિયામાં પધરાવી દીધી છે. સોનિંગ કંસારે ખારવા પાસે દીકરીની માંગણી કરી એટલે ખારવે આપી દીધી. બેય માણસને હરખનો પાર રહ્યો નહીં. વાહ, ભગવાને હાથોટત આપી ખરા, બહુ દયાળુ, અમારી ધા સાંભળી ખરી, અમારું વાંજ્યા મેણું ભાંગ્યું. બેય માણસ દીકરીના લાડકોડમાં નવરા ન થાય. એક મૂકે ને બીજું તેડે, ખોળામાંથી અળગી ન કરે. સોનિંગે પોતાના નામ ઉપરથી આ દીકરીનું નામ પણ સોન રાખ્યું. દિવસ આખો સોન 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 એમ કરતા સાદ સુકાઈ જાય. સોન સાદ પાડે ત્યાં તો આત્મા ફફડી ઉઠે. દીકરીને વધતા શિવાર બીજના ચંદ્રની જેમ આજથી કાન મોટી પગમાં ઘૂંઘરિયું વાળી અને ઝાંઝરી પહેરીને રૂમઝૂમ રૂમઝૂમ કરતી સોન પગલિયું ભરતી જોઈ સોનિંગ રાજીના રેડ થાય. વાતની વાતમાં પંદર સોળ વરસ વીતી ગયા. સોનના શરીરમાં શરમાતી શરમાતી અવસ્થા આવવા લાગી. મોઢા ઉપર શરમના શેડા પડવા લાગ્યા અને બહાર નીકળતા એ ઓજપાવા લાગી. એમ થતા વસંત ઋતુના આગમનથી જેમ ખાખરો ફૂલડે ખખરી ઉઠે એમ સોનની કાયા જુવાની આવતા દીપી ઉઠી. ભમરે પાંખો પ્રસારી હોય એવી કાનની બૂટ સુધી ખેંચાયેલી કમાન જેવા કાળા ભમ્મર નેણ, પૂનમના ચંદ્ર જેવું ગોળ મટોળ મોઢું, ગાલ ઉપર ગુલાબના ફૂલ જેવી જાય પડે એવા લાલ પરવાળા જેવા હોઠની અંદર દાડમની કળી જેવા દાંતની પંગત જાણે હીરાની કળીઓ ચળકી રહી હોય. રૂપ રૂપનો અંબાર છે. સોની કંસારો સારું ઠેકાણું ગોતી ધામધૂમથી લગ્ન કરવાના કોડ સેવી રહ્યો છે. ઘરવાળી પાસે વાત કરતો હોય કે સોનના લગ્ન તો કોઈ રાજકુમાર જેવા સાથે જ કરવા છે. વાત સાંભળતા સોનના મોઢા ઉપર શરમના શેરડા છૂટે ને આઘી પાછી થઈ જાય. સોનને પણ અવસ્થાના અનુભવનો તરવરાટ થઈ અને દરિયાની ઓટ જેમ સમી જતો. એક દિવસ સોન ડેલીએ આવી અને હેમના દાળિયા જેવા હાથના બારસાખ પકડીને ઊભી છે. એવામાં પ્રભાતસિંહ ચાવડાની સવારી નીકળી. સોનના થોકે થોકે ઠલવાતા રૂપ ઉપર પ્રભાતસિંહની નજર ખેંચાણી. જેવી નજર ખેંચાણી એવી સોન સડપ દઈને વીજળીને વેગે અંદર સરકી ગઈ. કોઈ દિવસ ન જોયેલ ન અનુભવેલ એવો દેખાવ આજે પ્રથમ જ પ્રભાતસિંહની આંખોએ જોયો. સોનના મનમાં મૂંઝવણ થવા લાગી. પ્રભાતસિંહ સોનના રૂપ જોતા ભાન ભૂલી ગયો. અંગે અંગમાં ભાલા ભોકાવા લાગ્યા. અરે, આ મોચિંતો, આ રૂપનો અંગાર અદૃશ્ય ક્યાં થઈ ગયો? હૃદયમાં ચિત્ર ખડું થઈ ગયું. ક્યાંય ચેન પડતું નથી. સવારી દરબારમાં આવતા અંગત માણસોને બોલાવીને હુકમ કર્યો, જલ્દી તપાસ કરો, મારા ચિત્તને આમ એકાએક ચોરી લેનાર તે કોણ છે? એને મારું અંગ બતાવવા માંગુ છું. મિયાણીની તમામ સમૃદ્ધિ એના ઉપરથી ઓળ ઘોળ કરવા તૈયાર છું. જલ્દી જાઓ. હુકમ થતા પાસવાનો તપાસ કરતા કરતા સોની કંસારીને ઘરે આવ્યા. જાણી શકાયું કે આ મનોહર સુંદરી તો સોન કંસારાની લાડકવાઈ દીકરી સોન છે. પાસવાનોએ પ્રભાતસિંહ ચાવડાને વાત કરી કે મહારાજ, એ તો સોની કંસારાની દીકરી સોન કંસારી કહેવાય છે. એ તો બિચારો કંસારો કહેવાય. એ કાંઈ આપના હુકમનો અનાદર ન કરે, ઉલટાનો રાજી થવાનો. આપ કેવરાવો એટલે થયું. એમ છતાં કાંઈ હા ના કરે તો આપનો હુકમ થાય એટલી જ વાર. માખણમાંથી મોવાળો ખેંચે એમ ખેંચીને આપની સેવામાં હાજર કરીએ. આ માથા આપના માટે જ છે. પણ એમના ભાઈ ખુલી ગયા. મિયાણીનો મહારાજ માગું નાખે અને કંસારો ના પાડે એવું બને નહીં. આમ પાસવાનોએ વાતને ભારે મિલાવી એટલે પ્રભાતસિંહે માગું લઈ અને પાસવાનોને મોકલ્યા. સોનિંગને ઘરે આવતા હાથ તાળીઓ દેવા લાગ્યા. દાંત કાઢતા વાત કરી કે સોનિંગ, વધામણા શું આપવાના? તારા ભાગનો સિતારો ચમકવાનો છે. મિયાણીનો મહારાજ પ્રભાતસિંહ તારી સોનનું માગું નંખાવે છે. સોનને મિયાણીની મહારાણી બનાવવા તૈયાર છે. વાહ વાહ નસીબ, વાહ તારા નસીબ. સોનિંગ કંસારે આ વાત સાંભળતા જ જાણે વીજળી પડી.
છાતી શોષાવા લાગી. અરે, ક્યાં મારા ગાયના દાંત જેવી મારી સોન અને ક્યાં આ રાજ્યના કાવા દાવા! દીકરીને ત્યાં દેવાય નહીં, ના પાડવામાં પણ જોખમ. સોનિંગ કંસારે હિંમત કરીને વળતો જવાબ આપતા કીધું કે અરે ભાઈ, અમે તો કંસારા, તાંબા પિત્તળના ઠામ વેચનારા મજૂર, અમે કાંઈ રાજની વૈડ કહેવાય? અમારું તો તમારે ધ્યાન રાખવું જોઈએ. વળી આ ગભરુડી સોન, એની ઉંમર તો જુઓ, સાવ નાની બાળ છે. સોનિંગ, રાજી થઈને હા પાડી દે, નહીતર શું થાહે ખબર છે? લક્ષ્મી ચાંદલો કરવા આવી હોય ત્યારે વિચાર કરીને જવાબ આપ. આમ અવસર ચૂક્યો તો બધું હારી બેઠો એમ સમજજે. આમાં તારો આરો વારો નથી, આખું ઘર ગળત થઈ જાહે. સોન તો હવે પ્રભાતની જ થઈ ચૂકી છે, માટે જશ લઈ લે ને. રાજના અનાદરમાં શું પરિણામ આવ્યા છે એ તો જાણે જ છે ને. ના પાડીશ તો જબરજસ્તી કરવી પડશે. હજુરિયાની વાતો ઉપરથી સોનિંગ સમજી ગયો એટલે બુદ્ધિપૂર્વક ઉત્તર આપ્યો, તે બહુ સારું, હું રાજી છું, પણ જરા સોનને સમજાવવી પડશે. લાડકી દીકરી છે એટલે જરા સમજાવીને કેવરાવું, ખુશીથી એ વાજતે ગાજતે ફેરા ફરી જાય, મારી ના નથી. જવાબ સાંભળી પાસવાનો બહુ રાજી થયા. વધામણી ખાવા જતા હોય એમ પ્રભાતસિંહ સામે ગયા. સોનિંગ વિચાર કરે કે હવે શું કરવું? દીકરીને ખબર પડતા તે પારેવાની જેમ ફફડી ઉઠી ને બોલી, બાપુ, આપણે અહીંયા નથી રહેવું, ભાગી જવું છે. ઝટ કરો, આજે જ, અત્યારે જ, અત્યારે જ ભાગી જવું છે. પ્રભુને ચોપડે ફરિયાદ નોંધાણી તે બધાને એ જ વિચાર આવ્યો કે સોન કે કે વાત સાચી છે. એટલે રાતના ઉઠી અને ઓસરીમાં દીવો બળતો મૂકી અને હરણ પાસલામાંથી છૂટીને ભાગે એમ ભાગવા માંડ્યા. પણ અણીનું ચૂક્યું સો વરસ જીવે. આ બાજુ તો પ્રભાતસિંહને એક એક ઘડી જુગના જેવી લાગે છે. સવાર તો માંડ થયું, તરત જ પાસવાનોને હુકમ કર્યો કે જાઓ, સોનિંગ પાસે જાઓ અને શું નક્કી થયું એની તપાસ કરો. માણસો સોનિંગના ઘરે આવીને જોવે તો ઘર ઉજ્જડ પડ્યું છે. ઓસરીમાં એક દીવડો ટમટમે છે. અરે ગયા, ગયા, ક્યાં ગયા? તપાસ કરો, કંસારો જાય ક્યાં? આપણી બાજી ઊંધી વાળી અને ચારોય બાજુ ઢંઢોળવા લાગો. પણ સોનિંગનો ક્યાંય પતો લાગ્યો નહીં. કેટલાય દિવસે ખબર પડી કે સોનિંગ તો બરડાનો પહાડ વટીને આભપરાની ગોદમાં જેઠવાની રાજધાની ઘુમલીમાં પહોંચી ગયો. ઘુમલીમાં આ વખતે ભાણ જેઠવાની વારે જેઠ મહિનાના મધ્યાહનમાં સૂરજ જેમ તપે એમ તપી રહ્યો છે. આખા બરડામાં એની આણ વર્તાઈ રહી છે. કોઈનો ભાર નહીં કે ભાણ જેઠવાની હદમાં પેતરું ભરાય અને ઘુમલીની રાજધાની અને એની રખેવાળી પોતાના સાળા મિયાવત બાબરિયાના પાટવી કુંવર રાખાયત બાબરિયાને આપી છે. આખા રાજ્યમાં કહેવત શરૂ થઈ ગઈ છે, બાંધે છોડે બાબરિયો.
કંકુવણી પાચાળની ભૂમિકામાં એક હિંગળોકિયા માફાવાળું વેલડું હાલ્યું જાય છે. મહાદેવના પોઠિયા જેવા બળદિયાની ડોકમાં ઘૂઘરમાળાના રણકાર વાગી રહ્યા છે. વેલડું ઘર તરફ વળેલ છે એટલે બળદિયા દડાની જેમ ફંગોળીએ જાય છે. પાછળ ત્રણ ઘોડેસવાર ત્રોફોડા બોલાવતા પડ્યા આવે છે અને અરધ પરધ વટી ગયા છે. એવામાં વિસેક ઘોડે સવાર મારગ કરતા આવીને ઊભા રહ્યા. વેલડાને ઘેરી વળ્યા. હાથમાં ભૂતના દાંત જેવા ભાલા ઝબકી રહ્યા છે. પીઠ પર ઢાલો પડી છે. વેલડામાં બેઠેલ બાઈએ પથને જોવા માફાનો છેડો ઊંચો કર્યો અને મોઢું બહાર કાઢ્યું કે ટોળીના મોવડી હાલાજીની નજર પડી. મોઢું જોતા હાલાજી ભાન ભૂલ્યો ને ગાડા ખેડૂને પડકાર કર્યો કે કોનું વેલડું છે? ત્યાં ધબ દઈને માફાનો પડદો પડી ગયો, જાણે અષાઢી વાદળીમાં ચંદ્રમાં અલોપ થઈ ગયો. વેલડાના બોલાવ્યામાંથી એક સવાર આગળ આવ્યો ને બોલ્યો, તમે કોણ? હું હું હાલોજી. પૂછવાનું શું કારણ? કામ હશે ત્યારે જ પૂછતા હશું ને. હાલાજીના જવાબમાં ભારો ભાર કડવાશ જોતા વોળાવીએ વળાંક લીધો ને સરખો જવાબ આપ્યો, વેલડું ઉમરડાનું. અંદર કોણ છે? ઉમરડા દરબાર દીકરી. મોસાળે આટો ગયા તા, આજે પાછા ઉમરડા જઈએ છીએ અને એમાં અમારું વોળાવું છે. વેલડું પાછું વાળો. હાલોજી બોલ્યો. કેમ કેમ પાછું વાળવું છે? આમ મિસાંગ ભેગું કરો. કેમ મિસાંગ આવવાનું કઈ કારણ ખરું? કારણ પછી પૂછજે, ઓળખતો નથી હું હાલોજી. આવા વેલડાને પરબારું જવા દેવાય? હાલાજીનો જવાબ સાંભળી વોળાવ્યો હેરાન થઈને બોલ્યો, અરે ઠાકોર, આ ઉમરડા દરબારના દીકરી છે. આજ પહેલા વહેલા જ મોસાળે મામાની બહુ તાણ હતી એટલે આટો દેવા ગયા હતા. બાકી દીકરીને ક્યાંય બીજે જવા દેવાય? તમારી સાથે એવો કયો સંબંધ? એમ કાંઈ વેલડું પાછું વળે ખરું? એટલી વાત સાંભળતા હાલાજીના વિષય ઘોડે સવાર ફરતા ઊભા રહી ગયા ને વોળાવ્યાને પડકાર્યો કે જાજો ડળ કરીમાં ને આમાં એકેય જીવતો નહીં રે. હું હાલોજી મિસાંગના ગઢમાં રાત રહ્યા વિના હાલોજી અપ્સરાને જવા દે ખરો? હામા હામી ચડાચટી થવા લાગી. માફામાં બેઠેલ બાઈને કાને અવાજ આવતા કાળજા ફફડી ઉઠ્યા. અરે ભગવાન, મામા એટલી એટલી તાણ કરતા હતા ને રોકાણી નહીં, કેવા માઠા શકન થયા. એક બાજુ વોળાવ્યા સાથે હાલોજી બોલાચાલી કરે છે ને બાઈએ બીજી બાજુથી એક બોલાવ્યાને સનક કરીને પાસે બોલાવ્યો ને છાની છુપી વાત કરી. સવાર ધીમેથી સરકી ગયો. હાલાજીની પૂરતી તૈયારીઓ જોઈ બે વોળાવ્યા હારી ગયા ને વેલડું પાછું વાળ્યું. વાહા લગી વિષય ઘોડે સવાર ઘોડા હમચી કૂદતા પડ્યા આવે છે અને હાલોજી મનમાં કાઠિયાણીની મૂર્તિ કંડારીને કંઈક મનસૂબા સેવે છે. કાઠિયાણીનો સંદેશો લઈ એક વોળાવ્યો થાનને માર્ગે વેતો થયો અને તીર વેગે થાન પહોંચ્યો. મારે એની તલવારનો જમાનો અને એ વખતે થાનનો રાજા ભૈયાવત બાબરિયાની આખાય પાંચાળમાં હાંક વાગે. થાનથી ઠેઠ કંડોળા ને કળવાડ સુધી એનો મુલક એણે સર કરેલો.
થાન કંડોરડાને માંડવા નવસો વાવ કુવા, રાણા પેલા રાજ્યા થાન બાબરિયા હુવા. આમ મિયાવન બાબરિયાને રાખાયત નામે એક કુંવર છે. રૂપ, રંગ, ગુણ, શીલ ને શુરવીરતાનો ભંડાર ભર્યો છે. જાજા લાડકોડથી ઉછેર્યો છે. એને માટે થાનથી થોડે દૂર એક ફળદ્રુપ જમીનમાં બગીચો બનાવી અને સુંદર મકાન બાંધ્યા છે. આ બગીચામાં રાખાયત બાબરિયો પોતાના વિસેક મિત્રોની સાથે રહે છે. ઉનાળાની ઋતુ અને બપોરની વેળાએ બધાય મિત્રો તળાવમાં નાવાનો આનંદ માણી રહ્યા છે. એ સમયે એક સવારે આવીને પોકાર કર્યો, અબળાની વાર કરો, જુલમ થાય છે. વિસાંગનો હાલોજી શિયાળ લૂંટવા તૈયાર થયો છે. પોકાર સાંભળતા એક પછી એક ટપોટપ તળાવની બહાર આવ્યા અને સવારે વિગતથી વાત કરી. રાખાયત તે બધા મિત્રો એકદમ તૈયાર કરી અને અબળાની વારે સિસાંગને પંથે પડ્યા. વાતની વાતમાં વીસ ને એક એકવીસ સવાર વેલડા પાછે આવી પહોંચ્યા. રાખાયતે પડકાર કર્યો, આમાં હાલોજી કોણ? હાબદો થા. હાલોજી વળતો જવાબ આપે ત્યાં તો મોરલો કળા પૂરે એમ ભાલા તોળાયા ને હાલાજીના ઘોડા ઉપર રાખાયતે ઘા કર્યો. તોરિંગ વિધિને ધરતી સમો જડી દીધો. તલવાર ખેંચી ઘા કરવા જાય ત્યાં હાલોજી ઘોડેથી ઉતરીને રાખાયતના પગ પકડી અને શરણે થયો. રાખાયત તો ક્ષત્રિય ધર્મને વરેલો, શરણે આવેલા ઉપર ઘા ન કર્યો. હાલાજીને જીવતો જ જવા દીધો ને વેલડાને પાછું વળ્યું. ઉમરડાના સીમાડા સુધી વળાવવા આવ્યો. સીમાડેથી રખાયતે રજા માગી ત્યારે વેલડું ઊભું રાખી અને બાઈએ માફાનો પડદો ઊંચો કરીને રાખાયતને જોયો. મહાન ઉપકાર માન્યો. કંઈક સ્વાર્થ વિના પોતા માટે મરવા તૈયાર થનાર વીર પુરુષ માટે બાઈને બહુ માન થયું. બાઈએ ઉમરડા સુધી આવવા આગ્રહ કર્યો. રાખાયત વિવેકથી જવાબ આપી અને પાછો ફર્યો. આજથી અમરા ખાચરની દીકરીએ રાખાયતને હૃદયમાં પધરાવી ને નક્કી કરી લીધું, પરણું તો રાખાયતને જ, નહીતર જન્મ કુંવારી રહું. રાખાયતને પણ કંઈક એવો જ અનુભવ થયેલો. ઘુમલીએ ભાણ જેઠવાને વાતની ખબર પડી કે રાખાયતને હાલાજી સાથે વેર બંધાણું છે. હાલોજી તો છળ કપટનો ભરેલો, રાખાયતને ક્યારે દગાનો ભોગ બનાવી દે એ ચિંતા થયા કરે છે. એટલે પોતાના રાણી રાખાયતના ફોઈને થાન મોકલ્યા કે રાખાયતને અહીંયા ઘુમલી તેડી લાવો. ભાણ જેઠવાની રાણી થાન આવી અને ભત્રીજાને જુએ છે તો શરીર સામે જોયું જતું નથી. રાખાયતને ઉમરડાને સીમાડેથી નોખો પડ્યો ત્યારથી કંઈક રોગ લાગુ પડ્યો છે. અમરા ખાચરની દીકરીનો વિયોગ ભૂલાતો નથી. ભાણ જેઠવાની રાણી ભત્રીજા રાખાયતને તેડીને ઘુમલી આવ્યા. રાખાયત મામા ફોઈને ત્યાં ઝાઝા લાડકોડથી રહે છે અને આખાય રાજમાં રાખાયત રાખાયત થાય છે. રાખાયતને હંમેશા વહેલી સવારે મનપસંદ ઘોડો લઈ અને ફરવા જવાની ટેવ છે. એક દિવસ ઘોડો ફેરવીને આવે છે ત્યાં નગરના દરવાજામાં પાણીનું બેડું ભરીને એક નવયૌવના હંસની ચાલે ચાલતી આવે છે. વરસાદનું આગમન થતા ઘેર પહોંચવા ઉતાવળા પગના માંડી રહી છે. પછવાડે ઘોડાના ડાબલાની પડધી સાંભળતા પાછું વળીને જોયું તો રાખાયત બાબરિયાને જોયો. મોઢે શરમના શેડા છૂટ્યા. એક સાંકડી શેરીમાં તરી ગઈ ને રાખાયતને રસ્તો આપ્યો. રાખાયત જેવો પાસેથી નીકળ્યો એવો લોહ ચુંબક જેવું એને કંઈક ખેંચાણ થયું.
અને એણે સામું જોયું તો રૂપ રૂપના અંબાર જેવી સોન પાણીનું બેડું ભરીને ઊભી છે. આછા આછા વરસાદથી પાલવ ભીંજાઈને શરીર ઉપર ચોંટી ગયો છે. માથેથી નવસરો હાર વિખાઈને મોતી હેઠા પડતા હોય એમ પાણીના બિંદુ ટપકી રહ્યા છે. સામ સામે બેયની નજર મળી ને રાખાયતે ઘોડાને લગામ ખેંચીને જરા નજીક લીધો. આંખથી સમસ્યા કરી સોને મલકાતે મુખડે મીઠું હાસ્ય વેરતા કીધું, ઠાકોર મ કરો ઠેકડી, રાખાયત બાબરિયા, અમે વાઢેરના વિયા, કર્મે કંસારા થયા. આમ એક જ દોહામાં સોને પોતાની ઓળખાણ આપી દીધી. અવર જવર થતા બંને જુદા પડી અને કેડો લીધો, પણ બેયના મનમાં દોર બંધાઈ ગયો. રાખાયતે ઘરે આવી ફોઈ પાસે વાત કરી. આખા દરબારમાં આ વાતની ચર્ચા થઈ. ફોઈએ ભાણ જેઠવા પાસે વાત કરી. ભાણ જેઠવે તપાસ કરાવતા ખબર પડી કે મિયાણીના સોનિંગ કંસારાની પાલક પુત્રી છે અને વાઢેરની કુંવરી છે. પ્રથમ મિયાણીના પ્રભાતસિંહ ચાવડે માગું નાખેલું, પરંતુ સોનની ઈચ્છા નહીં હોવાથી તેને નહીં આવતા અહીંયા ભાગી આવ્યા છે. આમ બધી ખબર મળતા ભાણ જેઠવે સોન સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું અને સોનિંગને ત્યાં માગું નાખ્યું. સોનિંગ કંસારાને થયું કે પ્રથમ પણ રાજનું માગું હતું અને અહીંયા આવ્યા તો પણ એમ જ થયું. આ દીકરી રાજયોગ્ય છે, માટે હવે ના નથી પાડવી. સોન સાથે આ વાતની વાત કરી તો સોને પણ રાખાયતની સાથે લગ્ન કરવાની હા પાડી ને રાખાયતને કેવડાવ્યું, પેટી સમદર માય મગરમચ્છે ગળી નહીં, સોનિંગને સાંપડતા કર્મે કંસારા થયા. ભાણ જેઠવે રાખાયતનો સોન સાથે સંબંધ કર્યો ને લગ્નની તૈયારી કરી. ઉમરડા દરબાર અમરા ખાચરની દીકરી બબ્બે વરસ થયા નીમ લઈને બેઠી છે. પોતાનું શરીર રાખાયત બાબરિયાને અર્પણ કર્યું છે. આ વાતની અમરા ખાચરને જાણ થતા પોતે પણ થાન નાળિયેર મોકલ્યું ને મિયાવત બાબરિયાને કહેવરાવ્યું કે તમારા કુંવર રાખાયત વેરે હું દીકરી આપી ચૂક્યો છું. રાખાયતને ઘૂમલીથી બોલાવો એટલે ફેરા ફેરવી દઉં. અમરા ખાચરે દીકરીના લગ્ન લીધા ને ઘૂમલીએ રાખાયતને તેડવા માટે માણસો મોકલ્યા. થાનથી તેડવા આવનાર માણસો ઘૂમલી આવ્યા તો અહીંયા રાખાયતના ઘડિયા લગ્ન લીધા છે ને આખી ઘૂમલીમાં આનંદ ઉત્સવ થઈ રહ્યો છે. વરઘોડિયા ચોરીએ ચડ્યા છે, મંગળ વર્તાઈ રહ્યા છે. એક ફેરો ફરીને બીજો ફેરો ફરે તે અક્ષત કંકુના છાંટના છંટાઈ રહ્યા છે. એક બાજુ ઢોલ શરણાઈના મીઠા સૂર વાગી રહ્યા છે. એ સમયે ઓચિંતા બુમરાણ બોલ્યું કે ગોવાળ આવીને રાડો પાડવા લાગ્યા, હાલોજી ઘૂમલીનું ધણ વાળી જાય છે, ઘૂમલીની આબરૂને ધૂળ ચાટતો કરી બેઠો છે, દોડો દોડો દોડો, કોઈ ગાયને વારે ચડશે. અવાજ સાંભળતા રાખાયતે કંઠમાંથી વરમાળાનો ઘા કર્યો, બખ્તર ધારણ કર્યું, ભાલું બરછી હાથમાં લીધા, તલવાર કમરમાં કસી, માથે ઢાલ બાંધીને તૈયાર થયો. સોનના મનમાં મનોરથ રોળાઈ ગયા. અરે પ્રભુ, એક રજની તો નહીં પણ ફેરા પણ ન ફરવા દીધા, એ પણ અધૂરા રહ્યા. રાખાયતને પાછો વાળવા એનું મન હળુંબા કરે છે. કોઈ ઝાલો હાથ વવારુથી વળગાય નહીં, સૂરજ પૂરે શાખ, રક્ષા કરજો રાખાયતની. ફેરા બે ફરિયા મીંઢોળ બાંધી માંડવે, બાકી બાબરિયા મંગળ અધૂરા મિયાઉત. ચોરી ચિતરાવેલ રાખાયત બાંધી રહી, કેમ જમુ કંસાર બાબરિયા બાળ કુંવારી. રાખાયત મારતે ઘોડે મેદાને પડ્યો ને મામલે પહોંચી ગયો. ગાયોને હાકીને હાલોજી ભાણવડ નજીક આવી ગયો છે ત્યાં બંનેનો ભેટો થયો. ઘોર ધીંગાણું થયું. એક વખત હાલાજીને જીવતો જવા દીધો છે, આ વખતે મૂકે એમ નથી. રાખાયત ભારે વીરતાથી લડ્યો, કંઈક દુશ્મનોને ઓથ વાળ્યો અને હાલોજી પાસે ગયો. હાલોજીને જોતા જ ભાલાનો ઘા કરી અને છાતી વીંધીને હાલોજી ઢળી પડ્યો. હાલોજી પડતા વાર ભંગાણું પડ્યું અને દુશ્મનો ધણ મૂકીને ભાગી છૂટ્યા. રાખાયત વિજયનો વાવટો ફરકાવતો અધૂરા ફેરા પૂરા કરવા માટે મારતે ઘોડે ઘુમલી તરફ વળ્યો. ઘોડાને પૂર પાટીએ મૂક્યો છે એવામાં ચેલાવડ નામના એક અજાજુડ વડલાની વડવાઈના ગુચ્છામાં ઘોડો ભટકાતા રાખાયતનું માથું વડલાની વડવાઈમાં ભરાઈ ગયું. રાખાયત અધ્ધર તોળાઈ રહ્યો ને ઘોડો એની રાંગમાંથી નીકળી ગયો. આ દેખાવ દુશ્મનોની નજરે ચડતા એકદમ ત્યાં આવ્યા ને રાખાયતને ભાલેથી વીંધ્યો. રાખાયત કામ આવ્યો એવા ખબર ઘૂમલીમાં થતા જ સોન કંસારી માથાના વાળ પીખીને કળું કરપાત કરવા લાગી. ધ્રુસકે વાગે ઢોલ, પંડ પોખાણું નહીં, એની હામુને હિલોળ રમ્યું રાખાયતને. રાખાયત જાતા રોળ, રોવે પંખીને રૂખડા, પિંજર પડ્યું પરોળ, ચેલાવડ સૂઈ રહ્યો. દુખે એના દાજ દુખ્યા વીણ દાજે નહીં, કોણ કિયાને કાજ મારવા હાલ્યો મિયાઉત. દીવો દેવળ માય બે માણસ બાળ્યો નહીં, હામો હૈયા માય રહી ગયું રાખાયતનું. થાનથી આવતા માણસો રવાના થયા. સીધા ઉમરડા જઈને વાત કરી તો ઉમરા ખાચરની દીકરીને સત ચડ્યું. વેલડું જોડાવી ઘૂમલી આવી. સોને અને આ કાઠી કન્યાએ ચેલાવડ આવી અને સન લીધું ને તે જગ્યાને શ્રાપ દીધો કે ઉજળ હોજો વાસ, ચારે ચેલા વડતણો સતી કેરો શ્રાપ, વાહે કોઈ વસશે નહીં. પિંગળશીભાઈ ગઢવી નોંધે કે આજે પણ એ ઉજળ ચેલાવડ પાસે એક પાળીઓ ને બે ખાંભીઓ ઊભી છે. એક બાજુ સોન કંસારીનું મંદિર છે. મિત્રો, આ સિવાય પણ તમે રાખાયત બાબરિયાત અને સોન કંસારીની પ્રેમ કહાનીની વાત સાંભળી હશે, પણ કદાચ એમાં તમે આ અમરા ખાચરની દીકરીનો ઉલ્લેખ નહીં થયેલો જોયો હોય. કોઈ પણ ઇતિહાસની સાથે છેડછાડ કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. ફક્ત અને ફક્ત આ એક લોકવાર્તા છે કે જે પિંગળશીભાઈ ગઢવીએ નોંધેલી છે, એ જ વાત મેં તમારા સુધી પહોંચાડી છે. આ સિવાય પણ સોન કંસારીની બીજી એક વાત છે કે જેમાં અમરા ખાચરની દીકરીનો ઉલ્લેખ નથી, પણ બરડાઈ બ્રાહ્મણોની અપ્રતિમ બહાદુરી અને શૌર્યની વાત એની સાથે નોંધાયેલી છે. આ સિવાય પણ સોનને લોકોએ સતી થતા અટકાવી એટલે સોને શ્રાપ આપેલો અને ભાણ જેઠવાની વાત પણ આની સાથે જોડાયેલી છે કે જેણે સોન તળાવ અને સોન મંદિર બનાવેલું. જો તમારી ઈચ્છા હોય તો આ વાત પણ હું જલ્દીથી તમારી સમક્ષ રજૂ કરીશ. મિત્રો, જો તમને આ વાત ગમે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો. સાથે સાથે તમને જો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આપણી આ અમૂલ્ય ધરોહર સમાન આપણી લોકવાર્તાઓ અને ઇતિહાસ અન્ય લોકો સુધી પહોંચી શકે.